હલો, અમને આમ તો મારી જિંદગી ઝંડ થઈ જશે ને. ઘરના કહું છું બાયડી કરાવવા, આમ તો બાયડી નથી કરાવતો. બાયડી કરાવો તો કે ડોહો કે દેવો કે તો દેવો દોવા જતા મારા બધા ચાયડા વેચાઈ જશે. હાલો વાંધો જ બરોબર છે, પણ હાલો આટલું બધું કોમ કોણ કરે વાડાનું? કોમ કરવા જાય તો બધું કો ભેગું થાય. એટલે બરાબર મારા ભાઈબંધને ફોન કરવા દે છે, મને કંઈક રસ્તો હાલ હે. આખો દન ઘરની હતી કોમ કરો કોમ કરો. હલો, જો ભાઈબંધ મજામાં ને? ઓ શાંતિ છે? હા હા, અરે તો ચાલો ફરવા જઈએ. હા, એક કામ કરો, તૈયાર થઈને ફટાફટ અહીં મારા વાડા આવતો રે. તૈયાર થઈને હા ફરવા જઈએ. અરે તો જલ્દી આવજો. હા, પેલો હતી હમણાં આવું એમ કરીને હજુ નહીં આવ્યો અને ઘરના આવી જશે તે હતી પાછો ઝઘડો કરશે. એક કામ કરવા દે, મને તો છેટે નાહી જવા દે. હો, અહીં આવી જશે ઘરના તો પાછી ઉપાધિ. આહારા ના આવવા દે ઘરના. આજ તો જડું હતી નહીં ઘરના નથી. અને પેલાને એક મારા હાહરા ફોન કરું છું, આવો આવો કરે કલાક કરે છે. હલો, અરે મારા હાહરા કઈને આવે એમ કીધું, કેટલી વાર લાગે તારે? એવું એમ? સારું તો આવ, ડુંગરી પર આવી જજે ફટાફટ. હા
ઓહો મારા ભાઈ, કેવું છે, મજામાં ને?
હા, આવીએ જ ખરા ને.
હા, આવ્યો આવ્યો.
મજા હોય લ્યા, તમારે જેવું થોડું. બે લ્યા, હું તને એક વાત કહું એમ.
હા કે
મને મારો બાપો બાયડી કરાવવા કે છે એમ.
તે તો ઘણી વાત સારી કહેવાય ને લે.
તો પૂરી વાત સાંભળ ને નવરી.
હા બોલ.
બાપો બાયડી કરાવી વાત તો બરોબર, પણ બાકી મારા બધા ચાયડાના ચાયડા વેચાઈ જશે, બધા હપ્તા ભરવાના, મને દેવું બધું હુપી દેશે એમ.
હા ભાઈ, એ તારી વાત બરોબર છે, પણ લગ્ન માટે છોકરી જોવી પડે, મંડપનો ખર્ચો, ડીજેનો, ઢોલનો, એના કરતાં તો વાંઢો જ બરોબર છે.
અલ્યા હું કહેતો કે હું વિચારો કે આપણે બાયડી વગર જ લગ્ન કરી લઈએ.
હા હા તો ચાલે, વાંઢો જ બરોબર છે. ભાઈ તું એમ વિચારતો હોય કે મારી પાસે એક ભુવાજી છે જો છોકરી વિના લગ્ન કરી આપે છે,
પૈસા હિસાબ નહીં લે?
પૈસા નહીં લે.
અરે તો સાલ હમણાં જ આજે જ લગ્ન કરી લેવું છે.
ચાલ હમણાં જ જઈએ ચાલ.
સારું, કોઈ આવતું નથી ને આવી રીતના ધંધો નહીં થાય ને. આ છોરો જ દરની દસ રૂપિયાની મૂલ્ય ખાઈ જાય, પૈસો તે કમાવાતો નથી, કોઈ ગ્રાહક જ નથી આવતા આજકાલ. જ્યાં બારજી આમ કોઈ આવે.
હાલો, ભુવાજી કોકતા આવે છે.
જય હો ભુવાજીનો જય હો.
પચાસ. શું સમસ્યા છે બેટા?
આ મારો ભાઈબંધ છે, આને છોકરી વિના લગ્ન કરવાના છે.
એવું છે?
હા તો આનું
હા હા, એ બી એનું કંઈક પેલી કરી વાળશું, થઈ જશે.
હા કરી જો.
હા ભુવાજી.
હા, ગભરાશો નહીં.
હા.
હા ભુવાજી.
હા, તમારો બેટા હાથ લાવો છે. કામકાજ વધારે પડે બેટા.
હા મહારાજ.
હા, ઘરમાં કંકાસ વધારે થાય બેટા.
હા ભુવાજી.
હમ
ભુવાજી મારે છે ને ખાલી લગ્ન કરવાના છે, તમે લગ્ન કરી આલો.
લગ્ન કરવાના? હા, એ બી થઈ જશે, પણ હાલું છોરી મળવી મુશ્કેલી છે.
કને ભુવાજી, છોકરી વિના જ મારે લગ્ન કરી લેવા છે.
એવું?
હમ
સારું, કરી આપ. હા બેટા, હું લગ્ન કરી આપીશ, પણ બે મંત્ર છે એ મારી સાથે તમારે બોલવું પડશે.
હા ભુવાજી.
તો હું મારી જાતને પોતે ચા બનાવવાનું વચન આપું છું
હું મારી જાતને પોતાની જાતને ચા બનાવવાનું વચન આપું છું.
અને કોઈ બીજી છોકરી સામે જોવાનું કે નજર બગાડવાનું ઈચ્છું નહીં.
હું મારી જાતને કોઈ છોકરી કે મારી પત્ની સિવાય કોઈ છોકરીને જોવાનું બંધ કરી વચન આપું.
તમારા લગ્ન સફળ થયા બેટા.
ભુવાજીનો જય હો.